તો આ તરફ નવસારીથી સમાચાર, જ્યાં નવસારીમાં ચોરોએ હવે હદ વટાવી છે. ચોર સોના, ચાંદી અને રોકડ બાદ આંબા પર લટકતી કેરીની પણ ચોરી કરી રહ્યા છે. નવસારીમાં પૂર્વ પટ્ટીના ગામડાઓમાં કેરી ચોરીના બનાવો સામે આવી રહ્યા છે. રોજની 100 મણ જેટલી કેરી અલગ અલગ ગામોમાંથી ચોરી થઈ રહી છે. એવરેજ રોજના 25 લાખની કેરીની ચોરીની ઘટના સામે આવી. ગ્રામ્ય વિસ્તારમાં કેરી પકવતા ખેડૂતોએ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનમાં પોલીસ સુરક્ષા પહોંચાડે અને સતત પેટ્રોલિંગ કરે તેવી લોકોએ માંગ કરી છે. એક તરફ ગ્લોબલ વોર્મિંગના કારણે પાક ઓછો છે અને બીજી તરફ કેરીની ચોરીના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે.
એક ગામમાંથી આશરે 100 મણ જેટલી કેરી ચોરી થાય છે. તો અમે એટલી એટલી માંગ કરવા આવ્યા છે કે અમને પોલીસ પ્રોટેક્શન આપો, પોલીસ પેટ્રોલિંગ આપો અને આ ચોરીને અટકતી કરતા બંધ કરો. અને જે આજુબાજુમાં જે પ્રાઇવેટ કાંટા નંખાયા છે વગર રજીસ્ટર તંબુ ટાણીને, એ કાંટાને ઉપર કંઈ રિસ્ટ્રિક્શન આવે અને એના પર કોઈ બી દબાણ લાવીને કાંટા બંધ થાય તો અમારી ચોરી અટકશે.
તો કેરીની ચોરીના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. એક તરફ કેરીની ખેતી ઓછી થઈ રહી છે ગ્લોબલ વોર્મિંગના કારણે અને બીજી તરફ કેરીની ચોરીની ઘટના સતત વધતા ખેડૂતો ફરી એકવાર નવસારીના ચિંતામાં મુકાયા છે.